ચર્જિત રક્ષિત કાંડમાં મોટો ઘટસ્ફોટ ગાજર નશા સર્જો હતો રક્ષિત અકસ્માત કાંડ

તપાસ દરમિયાન રેપિડ ટેસ્ટ કિટ દ્વારા રક્ષિતના લોહીબાલ ડ્રગ્સની હાજરીની પુષ્ટિ થઈ છે જોકે આ કિટના પરિણામો કોર્ટમાં સ્વીકાર્ય નથી અત્યાર સુધીમાં રક્ષિત ચૌરસિયા સુરેશ બરબાડ અને પ્રાંસો ચૌહાણ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યા છે અને પ્રાંતસો ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે આ ઘટનાએ શહેરમાં નશાની અસર હેઠળ વાહન ચલાવવાના જોખમો ઉપર ચિંતાઓ ઉભી કરી છે સુરક્ષા અધિકારીઓએ નાગરિકોને નશાની સ્થિતિમાં વાહન ચલાવવાને સામે ચેતવણી આપી છે અને આવા કિસ્સાઓને ગંભીરતાથી લેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે ગત ચૌદ માર્ચના રોજ રાતના કારીલબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો જે એક્સિડન્ટ અન્વયે કારિલબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ એને જે તે ટાઈમે સકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ એને પણ સગદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી જેના લીધે ગઈકાલે જ અહીંયા કારગા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ સત્યાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે